ભારતીય સ્ક્વૉશ ખેલાડી અનહત સિંહે કેનેડિયન ઓપન સ્ક્વૉશ સ્પર્ધામાં મોટી જીત નોંધાવી. કેનેડિયન મહિલા ઓપન સ્ક્વૉશ સ્પર્ધાના પ્રી ક્વાર્ટર ફાઇનલમાં ભારતીય ખેલાડી અનહત સિંહે વિશ્વ રેન્કિંગમાં 20મા ક્રમની ફ્રાન્સની મેલિસા આલ્વેઝને 3-1થી પરાજિત કરી ક્વાર્ટર ફાઇનલમાં પ્રવેશ મેળવ્યો. ટોરન્ટોમાં યોજાતી આ 96,250 અમેરિકન ડોલરની પુરસ્કાર રાશિવાળી પીએસએ સિલ્વર સ્તરની સ્પર્ધા 26 ઓક્ટોબરે આ મેચ રમાઈ, જેમાં અનહતે પ્રથમ બે ગેમ 12-10, 12-10થી જીત્યા, ત્રીજીમાં 8-11થી હારી અને ચોથી 11-2થી જીતી. આ 17 વર્ષીય ખેલાડીની આ જીત તેમના કાર્યકાળની સૌથી મોટી સિદ્ધિઓમાંની એક છે. વિશ્વ રેન્કિંગમાં 43મા ક્રમે આવેલી અનહતે છઠ્ઠી મેલિસા પર 41 મિનિટની સંઘર્ષપૂર્ણ મેચમાં વિજય મેળવ્યો, જે તેમના કાર્યકાળમાં પ્રથમ વખત ટોપ 20ના ખેલાડી સામેની જીત છે. પ્રથમ રાઉન્ડમાં તેમણે સ્વિટ્ઝરલેન્ડની સિન્ડી મેલોરને હરાવ્યા હતા, જેનાથી તેઓ આ અંતર્ગત આગળ વધ્યા. આ જીતથી ભારતીય સ્ક્વોશમાં નવી આશા જગાડાઈ છે, કારણ કે અનહતે તાજેતરમાં ભારત ઓપન જેવી મોટી સ્પર્ધાઓમાં પણ સફળતા મેળવી છે ને તેઓ દેશની નંબર 1 મહિલા ખેલાડી તરીકે ઓલિમ્પિક તૈયારીઓમાં મહત્વની ભૂમિકા ભજવી રહ્યા છે. આ જીત પર અનહતના પરિવાર અને કોચિંગ સ્ટાફમાં ઉત્સાહ ફરી વળ્યો છે, જેમણે તેમની દ્રઢતા અને તકનીકી કુશળતાની પ્રશંસા કરી છે. હવે તેઓ ક્વાર્ટર ફાઇનલમાં બેલ્જિયમની વિશ્વ નંબર 16 ને ગિલિસ સામેનો કરશે અને જે મેચ 28 ઓક્ટોબરે યોજાશે. આ સફળતા ભારતીય સ્ક્વોશને વૈશ્વિક સ્તરે વધુ મજબૂત બનાવશે અને 2028ના લોસ એન્જલ્સ ઓલિમ્પિક માટે તૈયારીઓને વેગ આપશે.
Yeah, I'm really happy. She's in the top 20. So I think just coming into the match, I didn't, I just tried to play my best because she's been playing really well as well. And just, yeah, I'm really happy I was able to play well today. And I think this is my first time reaching the quarters of such a big event. And yeah, I'm really excited. Yeah, it does mean a lot. I didn't play that well in the last event, 15K that happened in Boston. And I mean, coming into this tournament, I wasn't really that confident, but I trained as much as I possibly could in the middle of both the events. And I knew that I could, if I play my best game, I'd be able to reach somewhere. And yeah, I'm quite happy. If she didn't, I was probably going to ask for a new ball anyways. I mean, the ball was quite dead after the third game, and I just knew that I had to rally a bit more because I was going short too quick. And yeah, I think that's something that really helped me out in the fourth game, and I'm glad I could execute the plan well.